આ વકલનો 411 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, ગ્રેડિંગ વાળો માલ છે, સુપર સાઇઝ છે, બરોબર. 411 રૂપિયા હરાજીયાની આગળ વહી ગઈ. હું એક ખેડૂતનો અભિપ્રાય લેતો હતો. 411 રૂપિયા ભાવ આવ્યો છે માલ પ્રમાણે. જોઈ શકો છો મિત્રો, આવી રીતના ગ્રેડિંગ કરેલી તમે લાવો છો તો ભાવ થાય જ છે. સુપર માલ છે, બરોબર. એક્સપોર્ટમાં ગયો છે આ પણ.
નીકળી જાય ને એમ નહીં, હશે જ નીકળશે.
વહી ગયું અંદર. વયો ગયો.
બીજી નીકળે શું કરવાનું?
બીજી નીકળે મૂકી દેજો. ની બા બીજી નીકળે મેં 78 રૂપિયા 278 78 રૂપિયા 78 78 ભાઈ 278 79 80 81 82 83 84 85 285 86 86 રૂપિયા બોલો ભાઈ, 286 86 રૂપિયા બોલો ભાઈ કોઈને 286 બોલો
78 કરો, હાલો. 80 કરો. ઓલી લાવો તો એથી
હલો, સારું હે.
286 88 88 89 89 રૂપિયા બોલો ભાઈ 289.
85. ઓલી થેલી લાવો.
આ લઈ લો, આ બા
મારા દીકરા કે એક જ છે.
ઘણું છે ખાલી.
89 રૂપિયા બોલો ભાઈ 289 બોલું 90 90 91 92 93 94 95 96 97 98 298 ત્રણ વાર
સારું, ચાલો, વ્હાઈટનેસ વાળું.
298 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો, આવી રીતની આ ક્વોલિટી છે, મીડિયમ માલ છે, બરોબર. તમને બતાવતો જાઉં છું, વકલની સાચી માહિતી તમારી સુધી પહોંચે તો તમને ખ્યાલ આવે ઘરે બેઠા બેઠા સૂતા સૂતા કે તમે કઈ રીતના ભાવ જોઈ રહ્યા છો, બરોબર. 298 રૂપિયા ભાવ છે સફેદ ડુંગળીમાં. આવી રીતનો કાંઈક વકલ છે.
1 1 2 2 રૂપિયા 302 2 રૂપિયા બોલો ભાઈ
302 કરો. બાબુ દાદા ક્યાં લેવાનું છે?
હલો, સુપર માલ હે આ તો.
302 બોલો 4 5 6 7 8 9 10 11 12 13 14
ત્રણ એફઆર.
ठीक है, आप समझो, उसके साथ आप समझ लो.
15 16 17 18 19 20 1 20 રૂપિયા 320 20 રૂપિયા
હલો, સારું હે.
320 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી, 320 રૂપિયા મીડિયમ માલ છે, બરાબર છે. જ મોટી સાઈઝમાં માલ છે, પણ ડાગા ડુગી વાળો છે. જોઈ શકો છો, 320 રૂપિયા ભાવ આવ્યા છે, બરાબર. આવી જ રીતના હરરોજ સફેદ ડુંગળીનો પહેલા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફેસબુકમાં વીડિયો જોતા હોય તો પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, બરાબર. 179 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, આ બદલાની ક્વોલિટી, બરાબર. માલમાં થોડુંક આવું કેવા છે, બરાબર. 179 રૂપિયા ભાવ આવ્યો છે, માલમાં થોડુંક કેવા પણ છે.
42 43 44 45 46 47 48 50 51 52 55 51, 62, 63, 64, 65, 66, 70, 78, 71, 72, 73, 74, 372, 72, 74, 75, 75, 375 રૂપિયા બોલું ભાઈ કોઈને 375 કે ભાઈ 75 73 78 78 79 80 81 82 83 83 રૂપિયા બોલું ભાઈ કોઈને 383 83 રૂપિયા 84 85 86 88 88 389, 389, ત્રણ વાર.
સારું છે ભાઈ, સારું છે. એક થેલી, એક થેલી આપો તો એક થેલી, એક થેલી ઉભા રહ્યો સાહેબ, જોવા જો એને. થેલી કેટલી છે ભાઈ?
389 રૂપિયા ભાવ આવ્યા છે. જોઈ શકો છો, 389. સુપર ક્વોલિટી છે, ગ્રેડિંગ વાળો છે. 389, બરાબર. 48 ઠેલીનો માલ છે, જોઈ શકો છો. આવી રીતના ભાવ આવ્યો છે, બરાબર. વાહ, શું ભાવ આવે કાકા?
292 રૂપિયા આવ્યા.
292 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, 292 રૂપિયા ભાવ આવ્યા છે. મીડિયમ ક્વોલિટી થોડોક માલ છે આમાં, છે જ આમાં કાળો ડાગા ડુગીવાળા છે. જોઈ શકો છો, 292 રૂપિયા છાછા વકલના.
21, 29, 30, 31, 32, તારો એક
ઓલી ઓલી લે.
તમે કયો કઈ લાવી જો ભાઈ?
રૂપિયો
તમે આ કોરા ફાડા છે.
એકાદી એમાં હું તો પાટા છે ને ભાઈ, પછી વાયા બાંધવાનું થાય એટલે
અરે કોરા ફાડા તમતા
232, 32 રૂપિયા બોલું ભાઈ કોઈને 232, 33, 33,
એક વાર 33 કરી નાખ ઓલી છેલ્લી ખાલી.
34 કરે.
34, 34,
આ ખાલી કરો, ઓલો કે ખાલી કરો.
ઓલી લાવો ભાઈ, ચેપા વાળી
ઓલી આ એ લઈ લે ભાઈ.
શેપાલી લાવો ભાઈ, કોરા ફાડા છે આ.
કોરા હોય જોઈ લઈ ભાઈ.
આ 86 કટા 86.
કેટલા છે?
34 જા નહીં, 35,
આપડા છે 35 કરી નાખ.
હવે એ બે ને
235 રૂપિયા, 36, 37, 38, 238 બોલો.
39 એક
239, 40, 41, 41 રૂપિયા, 241.
હાવ કોરા ફાડા છે, કોરા નિખિલભાઈ, હાવ કોરા ફૂલ જોરદાર.
એક વાહેથી લઈ લે વાહે. એની એને ભાઈ ઓલી પગ વાળી લે, એની એ તો હારું, એને નહીં તોડતો, ઓલી લે.
આ ચોઈસેબલ થોડી આવે સુરાભાઈ.
આમાં ભાઈ ફાંટામાં વિચારવું પડે પછી ભાઈ તમે.
41 બોલો. ત્રણ વાર.
મિત્રો, 241 રૂપિયા ભાવ આવ્યા છે. જોઈ શકો, ફાડાવાળો માલ છે, 241 રૂપિયા, 241.
351 લઈ લો ભાઈ સીધા કોઈના.
હલો, કોટલા સાંગણીઓ સુપર માં લગડી.
હે, 351 લઈ લો
આ લઈ લો, આ ઓલું યો ઈ બારદાન.
આમાં શું કરવાનું બારદાનનું?
આ અત્યારે લ્યો, આ જોવો.
ભાઈ, બદલી દઈ તો
આજનો દેખા નાખો, કાલ તો હોમમાંથી
એમ નહીં, આ જોવો, લ્યો આ બારદાન હાલે, લ્યો આ હાલે, બધાય બારદાન જોવો.
આગળ છે ને એમ કે મોટા ગટે નાખી દેજો.
બદલી દઈ કે શું કરી?
બદલી બદલી દેવાનું હોય ને, આવા ભાવ તો જ થાય ને.
બોલો ભાઈ કોઈને 300, 300 રૂપિયા બોલો ભાઈ કોઈને 300. 1 1 2 4 6 8 8 9 10 31, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 42, 48, 50, 51, 52, 53, 55, 56, 57, 58, 59.
બદલી દઈ ને ભાઈ, 31 કર.
359 રૂપિયા બોલું ભાઈ કોઈને 359. અનિલભાઈ જોવી છે તમારે?
મન છે નહીં, મન થાય છે.
લાલમાં ક્યાં ભૂલા પડેલા છે.
અહીંયા બે જે ખાટલો લઈને એટલે હું
359 રૂપિયા બોલું ભાઈ કોઈને 359. 60, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71. 371, 71 રૂપિયા બોલું ભાઈ કોઈને 371, 71 રૂપિયા.
બોલે બોલે છે ભાઈ. હલો, બધું બધું વીણી દેવું
દેજે.
371 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
અમે. અહીંયા દાડિયા બે બધું વીણી દેવું ફરૂકભાઈ.
જોઈ શકો છો, ગ્રેડિંગ વાળો માલ છે. 371 રૂપિયા ભાવ આવ્યો છે.
હા, એ હાંજે 12 વાગ્યા પછી.
સુપર સાઇઝ છે, 371. જોઈ શકો છો મિત્રો, 371 રૂપિયા ભાવ આવ્યો છે.
હા મુજીબ.
જગત ને
અહીંયા ધ્યાન આપો ભાઈ. 321 જ્યાં 22 22 22 રૂપિયા બોલું ભાઈ કોઈને 322 23 24 25 26 27 28 29 30 31 32 35 36 37 38 39 40 41 42 342 રૂપિયા બોલું ભાઈ કોઈને 342 બોલું
દાદા ભાવ દાદા અમે ને
અમદી 375 છે ઠોક તો ઠેલી.
342 43 43 રૂપિયા બોલું ભાઈ 343 44 દાદા 44 45 46 47 48 50 51 351 51 રૂપિયા બોલું ભાઈ કોઈને 351 બોલું 52 52 રૂપિયા 352
એ આપણે લોડિંગ નહીં ને. સારો છે, સારો છે ભાઈ.
352 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ગ્રેડિંગ વાળો માલ છે, સુપર ક્વોલિટી છે. 352 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલના, જોઈ શકો છો.
ભાઈ 400 મૂકી દઉં સીધા.
નહીં નહીં નહીં, મેં નહોતો નહીં, હાથ ઊંચો નહોતો નહીં.
300 300 રૂપિયા બોલું ભાઈ કોઈને 300 300 રૂપિયા બોલું ભાઈ કોઈને 300 નું કાંઈ ખોટું નહીં તમતારે. 300 રૂપિયા બોલું ભાઈ કોઈને 300 બોલું ભાઈ કોઈને 300
43 43.
40 ને 3 છે ને ભાઈ.
3 નંબરમાં પડ્યો ને
300 હાલશે ને ભાઈ?
11 હાલશે.
35 335 35 રૂપિયા બોલું ભાઈ 36 41 341 41 રૂપિયા બોલું ભાઈ કોઈને 341 બોલું
હું કે તું તું કેમ તો જવા દેવું કે નાખવું?
બોલું ભાઈ 341 41 રૂપિયા
43.
43 પાકું ને?
42 42 રૂપિયા બોલું ભાઈ 342 બોલું ભાઈ 342 કોઈને એ બોલો ભાઈ 342
હા,
આવું છે કે બધું
પૂરી થઈ જાય બધી આમાં તો.
આની કરતા સારું તમ તારે.
બોલો ભાઈ 342 42 રૂપિયા 43 44 45 46 47 48 50 51 51 રૂપિયા બોલું ભાઈ કોઈને 351.
351 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી, ગ્રેડિંગ કરેલો માલ છે. 351 રૂપિયા, બરાબર. વકલ તો આ ઓલી બાજુ પીડ્યો છે, થોડાક માલ લેવા છે. 351 રૂપિયા ભાવ, ગ્રેડિંગ વાળો સાઇઝ વાળો માલ છે. આવી જ રીતના હરરોજ હરાજીના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ જ વિડીયો તમે ફેસબુક પેજમાં જોતા હોય તો ફોલો પણ કરી નાખજો. ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની લાલ અને
કેટલા લઈ લો? 31 રૂપિયા 231 32 35 38 40 42 48 50 52 55 58 60 260 61 62 70 71 72 75 76 276 રૂપિયા બોલું ભાઈ 77 78 80 82 85 60 70 90 91 92 292 રૂપિયા બોલું ભાઈ કોઈને 292 292 292 રૂપિયા
વેવાય જય શ્રી કૃષ્ણ. ભાઈ તમને બોલાવે વેવાય. લઈ રાખજો.
292 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, આવી રીતની ક્વોલિટી છે. 292 રૂપિયા, મીડિયમ પણ માલ છે, બરોબર. જોઈ શકો છો 292, 292.
રૂપિયા બોલું ભાઈ કોઈને 23 23 રૂપિયા બોલું ભાઈ 24 25 26 28 30 31 32 35 38 40 42 48 50 52 55 56 358 58 રૂપિયા બોલું ભાઈ કોઈને 358 દાદા 59 61 62 65 66 68 70 71 72 75 75 રૂપિયા 375.
હા, હાલો.
375, 375 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, ગ્રેડિંગ વાળો માલ છે, સાઇઝ વાળો છે, ક્વોલિટી સુપર છે, બરોબર. 375 રૂપિયા ભાવ આવ્યો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આવી જ રીતના હરોજ હરાજીના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો. આ વિડીયો ફેસબુકની અંદર જોતા હોય તો ફોલો પણ કરતો રહેજો. આવી રીતની થાય છે હરાજી. હવે જઈએ છીએ આગળ.
બોલું ભાઈ 202 4 6 9 11 12 18 19 21 22 24 23 32 38 40 42 48 248 ત્રણ વાર ઓનિક્રો 200.
248 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. એક થેલી બે થેલીનો માલ હતો, 248 રૂપિયા. જોઈ શકો છો આ વકલ, આનો વકલ અહીંયા પડ્યો છે, જોઈ શકો છો આ બહાર પડી. 278 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આવી રીતની આ ક્વોલિટી છે, જોઈ શકો છો. 278. માલ થોડોક સાઇઝ વાળો છે, મીડિયમ, પણ આવી રીતનો થોડુંક કેવર આવે છે, બરોબર. જોઈ શકો છો આવી રીતની આ ક્વોલિટી છે, થોડુંક ડાઘ ડુગાવાળી છે. 278. મિત્રો આ માલના 301 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. 301 રૂપિયા, બરોબર. 301.
મારો છે
352 52
52 53 56 56 રૂપિયા બોલું ભાઈ 356
સુપર ક્વોલિટી માલ છે મિત્રો.
સારું ભાઈ,
56 356 57
હાલો ભાઈ, હારું સુપર માલ. એ ભાવેશ,
57
57 59 60 61 62 63 63 રૂપિયા 64 65 66 67 68 69 70 71 72 73 73 74 75 76 77 78 80 81 81 રૂપિયા બોલું ભાઈ
74 ખાલી કરો દાદા.
એક્સ્ટ્રા છે દાદા,
381
381 છે.
381 સુપર માલ છે,
382 82 83 84 85 86 78 90 90 91 92 95 96 98 99 401 2 3 4 5 6 7 8 9 409 રૂપિયા બોલું ભાઈ 410 11 12 13 14 15 16
સુપર માલ સુરા
એને આપી દો.
17 18 19 20 21 21 રૂપિયા બોલું ભાઈ 421 22 23 24 25 26 27 28 29 29 રૂપિયા બોલું ભાઈ કોઈને 429 છે ભાઈ કોઈ 430 31 32 33 34 35 36 38 38 39 40 41 41 રૂપિયા બોલું ભાઈ કોઈને 442 43 44 45 48 50 52 452 52 રૂપિયા બોલું 452 53 54 55 56 56 રૂપિયા બોલું ભાઈ કોઈને 456 છે ભાઈ કોઈ 456
એક્સ્ટ્રા માલ એક્સ્ટ્રા કોઈને બોની.
56 ની સાતી જોવે.
ત્રણ વાર એસબી
મિત્રો. 456 રૂપિયા ભાવ આવ્યો છે, સુપર સાઇઝ છે, જોઈ શકો છો. 456 રૂપિયા ભાવ આવ્યો છે. ગ્રેડિંગ કરેલો માલ છે, ફૂલ સાઇઝ છે, બરાબર. સફેદ ડુંગળીમાં 456 રૂપિયા લોડિંગમાં ગયો છે, 456 રૂપિયા. આવી જ રીતના હરોજ હરાજીના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો, ફેસબુક પેજને મોનિટાઈઝ ફોલો કરી નાખજો. 201 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો, જોઈ શકો છો. 201 મીડિયમ ક્વોલિટી માલ છે, બરાબર. આવી રીતનું છે, જો એક લાલ પણ આવી ગઈ, આવી રીતનો કાંઈક માલ છે, ગોલ્ટા ટાઈપ. 201 રૂપિયા ભાવ આવ્યો છે.
51 251 51 રૂપિયા 52 52 53 54 55 56 58 60 61 62 62 રૂપિયા 262 રૂપિયા.
52 52.
બોલું ભાઈ કોઈના
હાલો બાળો દાદા,
એ ઓલા લખતો ઊભી કઈક
262 62 રૂપિયા
આપણા જ છે.
આગળ આવેલી.
ત્રણ વાર ઢાકે છે 262.
આ 200.
262 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી માલ છે, બરાબર છે. કાળા ડાગા ડુગા છે, બરાબર, ઓછા છે, પણ 262 રૂપિયા ભાવ આવ્યો છે. આવી જ રીતના હરરોજ હરાજીની વિડીયો અને સાચી માહિતી આપણી ચેનલમાં મળે છે, તો સબસ્ક્રાઇબ કરી નાખજો, બરાબર.
એ બે
હર ખેડૂત અને વેપારી સુધી શેર કરતા રહેજો વિડીયો.
હા, એ નીકળો.
બોલું 319 20 રૂપિયા 21 22 23 24 25 26 27 28 28 રૂપિયા 328 28 રૂપિયા 29 30 31 32 33 34 35 36 38 38 39 39 339 40 40 રૂપિયા બોલો ભાઈ 340 બોલો 340
આગળ લઈને જોવા દે ને ભાઈ. દાદા, બે વિકેટ બહાર છે આજ. આપી જો ને એને એક બે.
ભાઈ કોઈ નહીં.
ત્રણ વાર જય ભવાની.
મિત્રો, 340 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. ગ્રેડિંગ કરેલો માલ છે, સાઇઝ વાળો છે, 340.
એ સાહેબ ઉભા રહેજો.
આવી રીતનો કાંક માલ છે, સેટ ડાગા ડુગી વાળો છે, 340 રૂપિયા.
મહેતા ખટ્ટા કેટલા છે?
205 મિત્રો, 205 રૂપિયા ભાવ આવ્યા છે, જોઈ શકો છો. આવી રીતનો કાંક નબળી ક્વોલિટીનો માલ છે, બરોબર. સાઇઝમાં મોટો છે પણ નબળી ક્વોલિટી છે, ડાગા ડુગી છે ફૂલ, કારખાનામાં હાલે છે, તો 205 રૂપિયા ભાવ આવ્યો છે સફેદ ડુંગળીમાં. આવી રીતની હરાજી થઈ રહી છે, તમને લાઈવ બતાવવાની કોશિશ કરું છું એકડે એકથી બધા વકલ.
લખણ ખબર પડી જાય.
38 38 39 41 42 43 44 44 હતા 344 45 45 રૂપિયા બોલો ભાઈ 46 346 ભાઈ
ખાલી કરવા જો બાપા કે
તો 48 બાપભાઈ ને કાંઈ
48 50 બાપભાઈ 350 50 રૂપિયા બોલો ભાઈ કોઈને
હરાજી ભવાની છે આખો.
બોલું ભાઈ, બોલે અહીંયા
350 50 રૂપિયા 51 52 53 54 54 રૂપિયા 354 બોલો
બોલું કોઈ નહીં ભાઈ, ખાલી કરો ભાઈ, એક હરખું નીકળશે હો ભાઈ.
લાવ ઠેલો. આ વેવાય જેવું જ છે, થોડુંક મેલું છે વેવાય.
હા, આપણી રૂપાળો. હા બોલો.
354 54 રૂપિયા છે ભાઈ 355 55 ભાઈ 355 રૂપિયા 56 57 58 58 રૂપિયા 59 59 60 60 રૂપિયા 61 62 62 રૂપિયા બોલો ભાઈ 3 62.
362 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. 362 રૂપિયા ગ્રેડિંગ કરેલો માલ છે, સુપર સાઇઝ છે, સાઇઝમાં સારું છે, કેવરાવ છે, એક ડાગા ડુગી છે, બરાબર, જોઈ શકો છો.
પાયલો
362 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો. એ સુપર ક્વોલિટીના જોઈ શકો છો, 456 રૂપિયા ભાવ આવ્યો છે. તો ખેડૂત છે, તો આપણે એમનો અભિપ્રાય લઈએ છીએ, શું કહેવા માંગે છે જોઈએ. શું નામ છે તમારું ભાઈ?
ભુવા વિક્રમભાઈ
વિક્રમભાઈ, કયા ગામનો માલ છે?
ઓબાડિયા,
મહુવાથી કેટલા કિલોમીટર થાય?
અહીંથી 35 કિલોમીટર છે.
35 કિલોમીટર. કેમ ભાવ આવ્યો?
ભાવ સારો આવ્યો છે, 456 રૂપિયા ભાવ આવ્યો છે.
કે 456 રૂપિયા. કેટલા ઠેલા લાવ્યા તમે?
બિયારણ
કેટલા ઠેલા લાવ્યા?
કુલ 151 થયેલા છે.
બરાબર. કેટલા વકલ પાડ્યા?
એમાં 3 વકલ પડ્યા હતા.
હમ હમ
એટલે ચારણ એક એક્સપોર્ટ માલ 41 થયેલી હતી.
હા હા, 41 ઠેલી હતી, એના 456 રૂપિયા ચાર્જ.
હા, 41, 456 રૂપિયા. અને ઓલા જે બાકીના છે એના 362 રૂપિયા આવ્યા છે.
હા, બરાબર
એ સારો ભાવ સારા આવ્યા છે એના માલ સારા ભાવ છે.
બરાબર. બીજા આપણા ખેડૂત મિત્રોને શું કહેવા માંગશો?
ના ના, ધોળીમાં અત્યારે સારું છે બજાર એમ.
હા, નહીં, ખેડૂત મિત્રોને શું કહેવા માંગશો કે આવી રીતના માલ લાવો તમે તો?
નહીં, એક્સપોર્ટ તો કરાય.
બરાબર.
એક્સપોર્ટ કરીને લાવે તો વધારે ફાયદો થાય એમ.
ગ્રેડિંગ કરેલું હતું ને?
ગ્રેડિંગ, ફૂલ ગ્રેડિંગ કરેલું.
બરાબર. હા, કયું આપણે વાપરેલું છે બિયારણ?
પસગંગાનું.
ફર્સ્ટ ગંગાનું. ઘણા ખેડૂત મિત્રો પૂછતા હોય છે એટલે પૂછવું પડે.
હા હા, પસગંગાનું બી છે.
બરાબર. ને સબસ્ક્રાઈબર છો તમે તો આપણા વિડીયો જોવો જ છો.
હા હા,
ઓકે, ચાલો, જય જવાન જય કિસાન.
જય જવાન જય કિસાન.